આ દેવાયત આહીરની ખાનદાની હતી, અમીરાત હતી, મર્દાનગી હતી ભલામાણા, કે પોતાની છત્રછાયામાં રા'નવઘણ ઉગાની સાથે મોટો થાય છે. દિવસો વીતવા માંડ્યા. એક દિવસ, બે દિવસ, એક મહિનો, બે મહિના, એક વર્ષ, બે વર્ષ, પણ હાતેક વર્ષની ઉંમર થઈ નવઘણની. પણ ત્યાં સોલંકીઓને જઈને કોકે ખબર આપી કે દેવાયત બોદરને ત્યાં તમારો દુશ્મન રાનો કુંવર નવઘણ ઉછરે છે. સોલંકી સરદારનો હુકમ છૂટી ગયો કે બોલાવો દેવાયત બોદરને. દેવાયત બોદરને જુનાગઢ બોલાવવામાં આવ્યા છે. જ્યારે દેવાયત બોદરને જુનાગઢ બોલાવીને સોલંકી દરબારે પૂછ્યું કે દેવાયત આયર, તમે જુનાગઢના કુંવરને ઉછેરો છો, તમે નવઘણને આશરો આપ્યો છે? કે હા બાપા. કારણ રાજભક્તિ. અરે મારે તો 20 વર્ષનો કરીને દુશ્મનને તમારા હાથમાં સોંપવો હતો. હવે 20 વર્ષનો થાય ત્યાં સુધી રાહ ના જોવાય, બોલાવી લ્યો કુંવરને. ને તે દિવસે એમ કહેવાય છે કે દેવાયત બોદરે કૃષ્ણ પરમાત્માને યાદ કર્યા છે કે હે અખિલ બ્રહ્માંડના માલિક કાળિયા ઠાકર બાપ, આજ મારી લાજ રાખજે. કે જે કુંવરને મેં હગા દીકરાથી પણ વધારે રાખ્યો, જે કુંવરને મેં હાથ હાથ વર્ષથી મોટો કર્યો, એને હવે મારે દુશ્મનોના હાથમાં સોંપી દેવો. પણ હે મુરલીધર મહારાજ, આજ મારી લાજ રાખજે બાપ. અને દેવાયત બોદરે કીધું છે કે ઉભા રહ્યો મહારાજ, હમણાં લઈ આવું. devayatbodar, તમારે જવાની જરૂર નથી, તમે અહીંયા કચેરીમાં રહ્યો, અમારા માણસો જાશે. અને ચિઠ્ઠી લખાણી કે આયરાણી, જુનાણાના રાજનો કુંવર આપણે ત્યાં મોટો થાય છે, એને આજ દુશ્મનોને હોંપવાનો વખત આવી ગયો છે. આયરાણી, એને હણગારી, નવા લુગડા પહેરાવી, ઘરેણા ધારણ કરાવી અને આવેલ માણસોની હારે કુંવરને મોકલી દેજો. અને નીચે હોરઠની ભાષામાં લખાણું કે રાહ રાખીને વાત કરજે. ગુજરાતના સોલંકીઓને ખબર ના પડી કે રાહ રાખીને વાત કરજે એટલે શું. પણ આ બાજુ દેવાયત બોદરને હક નતો કે રાહ રાખીને વાત કરજે એની સમજણ આયરાણીને પડશે કે નહીં. માણસોએ આવીને ચિઠ્ઠી આપી, ચિઠ્ઠી વંચાણી. એક જ ઢોલિયામાં નવઘણ અને ઉગો બે હુતાશે, એમાંથી ઉગાને જગાડવાનો છે. નવઘણ જાગી ના જાય એ ધ્યાન રાખવાનું છે.
ઉગાને જગાડવામાં આવ્યો કે ઉગા ઉઠ બેટા, તારા બાપુ બોલાવે. ઉગાને જગાડવામાં આવે છે. ઉગાને નવડાવ્યો, નવા કપડાં પહેરાવ્યા, માથે પાગ બંધાવી, નાની એવી એક તલવાર ભેંઠે બંધાવી, પગમાં નાની મોજડી પહેરાવી અને ઉગાને માએ કાળો ટીલો કર્યો છે કે મારા ઉગાને કોઈની નજર ના લાગી જાય. નકર જણનારી જનેતાને ખબર હતી કે બસ અહીંયાથી ઉગો હાથમાંથી છૂટ્યો એટલે પાછો નહીં આવે. મારો દીકરો ઉગો આજ નવઘણ બનીને જાય છે, એ પાછો આવવાનો નથી. માને ખબર હતી, છતાંય માનો હેત કેટલો હશે કે પોતાની આંખના કાજળમાંથી સેજ કાજળ લઈ ઉગાને કાળો ટીલો કરી માએ બથમાં લઈ બે ગાલે માં ચુમન લેવા માંડી હતી. આજ આયરાણીએ પોતાના હૈયા ઉપર પથ્થર મૂકી દીધો છે. તે જુનાણાના રાને રાખવા માટે માએ આહુડા પાડ્યા નહોતા, માં આહુડાને પી ગઈ હતી. દુઃખને પોતાના હૈયામાં હંઘરી નાખ્યો છે. કલ્પના તો કરો કે આ દેશની શું તાકાત હશે. અને ત્યારે નવઘણ જાગી જાય છે અને ઉગાનો બાવડો પકડીને નવઘણ માને ભેટી પડ્યો છે કે માં, ભાઈ જાય તો મારે જવું છે. ને તેથી ઉગાનો અઢેલો મારી દુશ્મનોને હોંપી દીધો કે લ્યો. તેથી માએ દોડીને નવઘણને બથ ભરી લીધી. બેટા, ભાઈ બાપુ હારે જાય છે, તારે મારી હારે આવવાનો છે. તેથી માએ હૈયા ઉપર પથ્થર કેવડો મૂક્યો હશે. અને તેથી છેલ્લી વાર માએ ઉગાને હેત કરી સોલંકીના માણસો હારે ઉગાને ઘોડે બેહાડી દીધો. સોલંકી સરદારના માણસો છે એ નીકળી ગયા, પણ માં છે એ આજ નેજવા ઊંચા કરી કરી અને જોવે છે કે ઈ જાય મારો ઉગો, ઈ જાય. જુનાગઢના દરબારગઢમાં સોલંકિયાના દરબારની વચ્ચે તે દિવસે કુંવરને લાવવામાં આવ્યો છે. અને દેવાયત બોદરે આમ જ્યાં કુંવર સામે નજર કરી ત્યાં તો દેવાયત બોદરના પોરહના પલ્લા મંડ્યા છૂટવા, કડિયાની કાહું મંડ્યું તૂટવા કે વાહ હાય રાણી વાહ, વાહ હાય રાણી વાહ, આજ મારો ખોરડો ઊંચો કરી દીધો. અને તેથી દેવાયત બોદરે ઉગાનો બાવડો પકડીને કીધો કે લ્યો દરબાર, આ તમારો નવઘણ, આ તમારો નવઘણ શબ્દ જ્યાં ઉગાના કાને અથડાણા એટલામાં ઉગો સમજી ગયો કે મારે ઉગો મટી જવાનું છે, મારે તો નવઘણનું પાત્ર ભજવવાનું છે. એ 7 વર્ષના ઉગામાં સમજણ કેટલી હશે, એમાં સંસ્કાર કેટલા ઉજળા હશે. નકા સામે મોત ઊભો તો અને તેથી ઉગો એટલો બોલી જાય કે બાપુ તમે ભૂલો છો, હું તો ઉગો છું. આખો ઇતિહાસ ધૂળમાં ધરબાઈ જાત.
અને દુશ્મનોએ જ્યારે પૂછ્યો કે છોકરા, તારો નામ કે, તેથી ઉગાને મોઢે મૂછ નહોતી પણ આવી ગઈ હતી. તેથી મૂછ ઉપર હાથ મૂકીને ઉગાએ કીધું કે હું નવઘણ, નવ હોરઠનો ધણી રા'નવઘણ મારો.